સહિત કરેલા ચણા મળી આવ્યા હતા. ઘટનાને પગલે પુરવઠા વિભાગ દોડતું થયું છે અને શાળામાં તપાસનો દોર હાથ ધરાયો છે. વલસાડ જિલ્લામાં અંતરિયાળ વિસ્તારોમાં ચાલતી શાળામાં બાળકોને કુપોષિત ના રહે અને બાળકોને સારું ભોજન મળે તે હેતુસર સરકાર દ્વારા અનેક યોજનાઓ અંતર્ગત શાળામાં જ બાળકોને ભોજન મળી રહે તે માટે અનેક પ્રકારની વ્યવસ્થા કરવામાં આવતી હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જમીન સ્તરની હકીકત કઈ રીતે જુદી જ ઠરી આવતી હોય છે. ધરમપુર તાલુકાના મરઘમાળ અને મોટી ઢોલ ડુંગરી વિસ્તારની શાળામાં સડેલું અનાજ અને સડેલા ચણા આપવામાં આવતા હોવાની ફરિયાદ છેલ્લા ઘણા સમયથી અપક્ષ તાલુકા પંચાયતના સભ્ય કલ્પેશ પટેલને મળી હતી, જે બાબતે ધ્યાનમાં રાખીને તેમના દ્વારા બંને સ્કૂલોમાં આકસ્મિક ચેકિંગ હાથ ધર્યું હતું, જેમાં તમને મોટા પ્રમાણમાં સડેલા ચણા અને અનાજ મળી આવ્યું હતું. શાળામાં બાળકોને આપવામાં આવતાના ચણા ખરાબ અને જીવજંતુઓ છે, જેથી તેમણે શાળાઓમાં જઈ તપાસ કરતા બાળકોને આપવા માટેના ચણાની ગુણવત્તા ખરાબ જોવા મળી હતી, જેથી તેમણે આ બાબતની જાણ તંત્રને કરી તાત્કાલિક સારા ચણા મોકલવા કહી એમ નહીં થયેથી આવનાર દિવસોમાં આદિવાસી બાળકોના સ્વાસ્થ્ય અને હિતને ધ્યાનમાં રાખીને કાર્યક્રમ આપવાની ફરજ પડશે એવી ચીમકી ઉચ્ચારી હતી. અપક્ષ સભ્યએ જણાવ્યું હતું કે તેમણે જાણ કરતા તંત્રની ટીમે મરઘમાળ શાળાની મુલાકાત લઈ નિરીક્ષણ કર્યું હતું. વધુમાં તેમણે ધરમપુર તાલુકાની તમામ શાળામાં આવતા અનાજના જથ્થાની ચકાસણી કરવામાં આવે તો ખરાબ અનાજ આપતું હોવાની મને આશંકા છે એમ કહી એની તપાસ થવી જોઈએ અને અન્ય શાળાની મુલાકાત લઈશ એમ પણ જણાવ્યું હતું.
અ, ધરમપુર તાલુકાનું મરઘમાળ ગામે ગામ લોકો દ્વારા કરેલ ફરિયાદના આધારે ગઈકાલે જે બાળકોને આપવામાં આવતા ચણા એમાં જીવાત પડેલી હતી, જે રૂબરૂ આવીને ચકાસણી કરતા અંદરથી ખરેખર જીવાત નીકળી. સરકાર જે અમારા આદિવાસી વિસ્તારોમાં જે કુપોષિત નાબૂદ કરવાની વાત કરે છે એ અમારા આદિવાસી વિસ્તારમાં બિલકુલ પોકળ સાબિત થાય છે, કારણ કે મને એવું લાગે છે કે આ મહિનાનો જે પણ અનાજનો જથ્થો ફાળવવામાં આવ્યો છે ધરમપુર કે કપરાડાની સ્કૂલોમાં, એ દરેક જગ્યાએ ચકાસણી થવી જોઈએ. સાહીઠથી સિત્તેર ટકા સ્કૂલોમાં આ રીતના જીવાતવાળું અનાજ નીકળશે.
એ મને હમણાં આજના દિવસમાં અત્યારે જ જાણકારી મળી છે. મોટી ઢોલડુંગરી સ્કૂલમાંથી ચણા મળ્યા એવા માહિતી મળી છે, તો ત્યાં અમે અમારી ટીમ અત્યારે મોકલીશું અને ત્યાં ઇન્ક્વાયરી કરાવીએ અને દેખીએ કે ચણા કેટલી કેટલી હદ સુધી ખરાબ છે અને એમાં શું કયા કારણોસર એવા ખરાબ ચણા ત્યાં પહોંચ્યા છે એ ઇન્ક્વાયરી કરવામાં આવશે અને એના પછી એ જે કોઈ પણ કસૂરવાર હશે એના વિરુદ્ધ જે કોઈ પણ કાર્યવાહી કરવાની થશે એ કરી શકશે.
સમગ્ર બાબતે લઈને જિલ્લા પુરવઠા અધિકારી ડીએસ બારિયાનો સંપર્ક કરતા તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આ પ્રકારનું અનાજને લઈને તેમના દ્વારા તપાસ કરવામાં આવી છે. તેમના દ્વારા તમામ સ્કૂલો પર ટીમો મોકલીને તપાસ હાથ ધરવામાં આવી છે. આ પ્રકારનું જો અનાજ આવ્યું હોય તો સારા સંચાલકની જવાબદારી હોય છે અને તેમને ત્યાં જ આ અનાજને પરત કરી દેવાની ફરજ પાડવામાં આવતી હોય છે, પરંતુ જે પ્રમાણે હાલના જે દ્રશ્યો જોવામાં આવ્યા છે જેને લઈને તેમના દ્વારા પણ હાલ અત્યારે તપાસનો દોર શરૂ કરવામાં આવ્યો છે.